આજરોજ તારીખ 7/11/2025ના વંદે માતરમ ગીતના 150 વર્ષ પૂર્ણ થતાં ડીવાયએસપી એવી રાજગોરે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક કચેરી ખાતે પોલીસ જવાનો સાથે રાષ્ટ્રગીતનું સમૂહગાન કર્યું. જવાનો સહિત ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓ સાથે શપથ લઈને સ્વદેશી અપનાવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે ડીવાયએસપીએ જણાવ્યું કે વંદે માતરમ રાષ્ટ્રગીતમાં દેશની એકતાના દર્શન થાય છે. સ્વતંત્ર સંગ્રામમાં આઝાદીની ચળવળ સમયે દેશને એકજૂટ રાખવામાં રાષ્ટ્રગીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ રાષ્ટ્રગીત દેશભક્તિ, ત્યાગ અને સમર્પણની ભાવના જગાડે છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી રાષ્ટ્રગીતના 150 વર્ષ નિમિત્તે કાશ્મીરથી કન્યાકુમારી સુધી રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરીને આ અવસરને મનાવવામાં આવી રહ્યો છે. સીમાઓથી લઈને સમુદ્ર તટ સુધી રાષ્ટ્રગીતનું સમૂહગાન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે ડીવાયએસપી એવી રાજગોર સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ઉજવણીના આયોજન કરવામાં આવેલું અને અહીંયા આગળ સરસ રીતે ઘણા બધા પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં રાષ્ટ્રગીતનું, વંદે માતરમનું ગાન કરવામાં આવેલું છે. અને સાથે સાથે આજે તમામ પોલીસ સ્ટાફ, અધિકારી, કર્મચારી ગણે સ્વદેશીની શપથ લીધી છે અને એ શપથ મુજબ સ્વદેશી પ્રોડક્ટને પ્રોત્સાહન આપવું, સ્વદેશી વસ્તુઓ વાપરવી, દેશની અંદરના પ્રવાસન સ્થળો પર હરવા ફરવા જવું, તે મુજબની સારી ભાવના સાથેની શપથ લેવામાં આવી અને ખૂબ જ સરસ રીતે પ્રોગ્રામ પૂરો કરવામાં આવ્યો છે. તમામ પોલીસ મિત્રોને જાણ કરવામાં આવી છે કે પોતાના ઘરે તેમજ અડોશ પડોશમાં પણ સ્વદેશી શપથ લેવડાવે અને સ્વદેશી ચીજવસ્તુઓ વધુમાં વધુ વાપરે અને લોકોમાં જાગૃતતા એટલી વધે તેવો પ્રયત્ન કરવાની પણ સૂચના કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.